ગાંધીભૂમિ પોરબંદરમાં સાત મહિના બાદ ફરી કોરોનાની એન્ટ્રી થઈ છે, જેમાં રાણાવાવ ખાતે રહેતા એક વૃદ્ધ મહિલાનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તેને સારવાર માટે પોરબંદરની કોવિડ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
પોરબંદરમાં છેલ્લા સાતેક મહિનાથી એક પણ કોરોના પોઝિટિવ કેસ નોંધાયો ન હતો, ત્યારે ગઈકાલે રાણાવાવના સ્ટેશન પ્લોટમાં રહેતી એક મહિલાનો કોરોનાનો રિપોર્ટ પીએચસી સેન્ટર ખાતે કરાયો હતો, જે રિપોર્ટ પોઝિટિવ આવતા આ મહિલાને તુરંત જ સારવાર માટે પોરબંદરની સરકારી કોવિડ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ મહિલાને છેલ્લા થોડા દિવસોથી શરદી ઉધરસની બીમારી થઈ હતી, જેમાં હાલ તેઓને સારવાર માટે ખસેડાયા છે, ત્યાં તેમની સ્થિતિ સાધારણ હોવાનું જાણવા મળે છે. આ મહિલાની કોઈ ટ્રાવેલ્સ હિસ્ટ્રી જોવા મળતી નથી, એટલે કોરોનાનો લોકલ ચેપ પણ લાગી શકાય. તો આ કોરોનાના પોઝિટિવ કેસ આવતા આરોગ્ય વિભાગ દ્વારા આ મહિલાના પરિવારના છ સભ્યોને પણ સેમ્પલ લેવામાં આવ્યા છે. આ મહિલાનો જે કોરોના રિપોર્ટ આવ્યો છે તે કયો વેરિયન્ટ છે તે અંગે સેમ્પલ લઈ ચકાસણી કરવામાં આવી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.